તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર એક સાથે બે ટ્રેક્ટર વેચાવા માટે આવેલા છે. તમે વિડીયોની અંદર જે mahindra Trector અને sonalika trector જોઈ શકો છો તે બંને તમને એક જ ભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જે sonalika સાતસો ચાલીસ અને mahindra ચારસો પંચોતેર ટ્રેક્ટર જોઈ શકો છો તે બંને ટ્રેક્ટર ભાઈને એક સાથે વેચવાના છે. તો જે કોઈ ખેડૂત ભાઈને કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોઈજો, એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે તો છેલ્લે વિડીયોમાં લાઇક કરી દેજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો બે ટ્રેક્ટર ભાઈને વેચવાના છે, sonalika સાતસો ચાલીસ ટ્રેક્ટર અને mahindra ચારસો પંચોતેર. બંને ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. ઓરિજિનલ કન્ડિશનમાં, આખી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો બંને ટ્રેક્ટરની કન્ડિશન. mahindra ટ્રેક્ટરની વાત કરીએ તો mahindra ચારસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે આ પણ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. પચાસથી પંચાવન ટકા ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની અને ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે mahindra ચારસો પંચોતેર. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર આઠનું. જે mahindra Trector તમે જોઈ શકો છો તે તમને બે હજાર આઠનું મોડલ જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે mahindra ચારસો પંચોતેર સરપંચ ટ્રેક્ટર. કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને નેવું હજાર. જે તમે ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો તેની કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને નેવું હજાર. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમને વિડીયોમાં છેલ્લે તેના ટ્રેક્ટરના માલિકના કોન્ટેક્ટ નંબર જોવા મળી જાય છે. જે કોઈને ટ્રેક્ટર આ લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી sonalika ડીએ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. તમે વિડીયોની અંદર તેની કન્ડિશન પણ ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. મોટા ટાયર, આગળના ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. પિસ્તાલીસ પચાસ ટકા જેવા આગળના ટાયર છે, નાના ટાયર. એટલે આ ટ્રેક્ટર પણ જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો સોનાલિકા ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર નવ દસનું. તમને ટ્રેક્ટર બે હજાર નવ દસનું મોડલ જોવા મળશે. ટ્રેક્ટરની ભાઈએ કિંમત રાખેલી છે બે લાખ અને અગિયાર હજાર, જે કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક અબ્દુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.
ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો વાંકાનેર, જિલ્લો મોરબી અને અબ્દુલભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. અબ્દુલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ, એટલે તમારે જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તે અબ્દુલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.